સુરત મહાનગરપાલિકાના સરથાણા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલય ને આ વખતે ઉનાળુ વેકેશન ફર્યું હોય તેમ ગત વર્ષ કરતા આ વખતે વધુ મુલાકાતીઓ નેચર પાર્ક ની મુલાકાત લેતા આવકમાં પણ વધારો જોવા મળ્યો છે સરથાણા પ્રાણી સંગ્રહાલય નેચર પાર્ક ને ઉનાળુ વેકેશન ફર્યું હોય તેમ લાગી રહ્યું છે વેકેશન દરમિયાન

તો અંગે વધુ માહિતી આપી હું ડૉક્ટર રાજેશ પટેલ ઇન્ચાર્જ ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ સરથાણા નેચર પાર્ક સુરત મહાનગરપાલિકા દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે જે ગયા વર્ષે આ જ વેકેશન પિરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓએ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે